rajkot જિલ્લાના ઉપલેટા પંથકના ખેડૂતોને ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન રદ થયાના મેસેજ આવતા ચિંતામાં મુકાયા છે. કોલકી ગામે છત્રીસ જેટલા ખેડૂતોને સરકાર તરફથી મેસેજ આવ્યો છે કે સેટેલાઇટ સર્વેમાં મગફળી વાવેતર દેખાતું ન હોવાથી રજીસ્ટ્રેશન રદ કરવામાં આવે છે. આવો મેસેજ આવતા ખેડૂતો રોષે ભરાયા છે. આ મુદ્દે ખેડૂતો ગ્રામ પંચાયત કચેરી પહોંચ્યા, વિરોધ નોંધાવ્યો. ખેડૂતોની માંગ છે કે રદ થયેલ રજીસ્ટ્રેશન માટે સરકારે તપાસ કરાવવી જોઈએ. જો મગફળીનું વાવેતર હોય તો ખરીદી કરવી જોઈએ.
ભાઈ, હવે આ રજીસ્ટ્રેશન કરાવવામાં એક તો હેરાન થયા, સર્વર હાલતા નહોતા, મન મન રજીસ્ટ્રેશન થયું અને હવે એમાં માથે જતા મેસેજ આવ્યા કે ભાઈ, તમારું વાવેતર નથી. ઓનલાઈન આ જોતા, શું કહેવાય, સેટેલાઇટમાં જોતા તમારું વાવેતર બતાવતું નથી. હવે ઓલરેડી અમારા ખેતરમાં વાવેતર તો છે, તો હવે એનું અમારે શું કરવું?
મગફળીનો પાક તૈયાર થયો છે અને ખેડૂત કેવા હેરાન.
અરે ભાઈ, ખેડૂતના જીવ અધર ચડી ગયા છે, તારવે ચોટી ગયા છે અને ઘાંઘા થયા ખેડૂતો.
મારા મોબાઈલમાં મે- મારું ઓનલાઈન કરેલું હતું મગફળીનું, તેનો મેસેજ એવો આવેલો કે તમારી તમારા ખેતરના સર્વે નંબર ઉપર મગફળી છે નહીં, એના સેટેલાઇટનો પ્રોબ્લેમ છે, પણ હકીકત મારા ખેતરની અંદર મગફળી છે. તમે કોઈ પણ તમારા અધિકારીઓને, તલાટીને, મંત્રીને, કોઈ પણને તમારે અહીંયા સર્વે કરવાની તમને છૂટ છે. અમારા સર્વે નંબર મગફળી હોય તો જ તમારે લેવાની છે.
હવે આ બાબતથી તમે શું કહેશો?
અમારું તો કેવું એવું છે કે અમારે ખોટા અહીંયા તમે ધક્કા ખવડાવોમાં. અત્યારે અમારે અ, મગફળીની કોઈ બધા પાકની સિઝન છે અને અમે સિઝનમાં અમે અહીંયા ધક્કા ખાઈ કે અમે અમારી વાડીના કામ કરીએ.